મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. છન્નું કલાક પછી સ્ટ્રોંગ સિસ્ટમ ફરી થશે એક્ટિવ. દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર અને સોળ સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી. આ રાજ્યમાં ભારે વરસાદ થશે. જી હા મિત્રો, છન્નું કલાક પછી સ્ટ્રોંગ સિસ્ટમ ફરી થશે એક્ટિવ, જેમાં દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર અને સોળ સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી છે. આ રાજ્યમાં ભારે વરસાદ થશે. જી હા મિત્રો, વાત કરીએ તો આ ચોમાસાની ઋતુ દેશ માટે ખૂબ જ સારી રહી છે. જ્યારથી ચોમાસાએ દેશમાં પ્રવેશ કર્યો છે ત્યારથી દેશભરમાં ભારે વરસાદ પડ્યો છે. ઘણા રાજ્યોમાં એટલો વરસાદ પડ્યો છે કે નદી, નાળાઓ અને ડેમો સંપૂર્ણ ભરાઈ ગયા છે. જી હા મિત્રો, દેશમાં ચોમાસાની અસર હજુ સુધી સમાપ્ત થઈ નથી, જેના કારણે વચ્ચે વરસાદની પ્રક્રિયા પણ ચાલુ છે. જી હા મિત્રો, દરમિયાન ભારતીય વિભાગ હવામાન દ્વારા આગાહી કરી છે કે ચોમાસાનો વળાંક લીધો છે, કારણ કે દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર અને સોળ સપ્ટેમ્બર દરમિયાન દેશમાં ઘણા રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. જી હા મિત્રો, હવામાન વિભાગે ચેતવણી મુજબ હાલ માટે ચોમાસાનું ઉત્તર પશ્ચિમ ભારત તરફ ફરી વળ્યું છે. આ કારણે દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર અને સોળ સપ્ટેમ્બર દરમિયાન રાજસ્થાન અને દિલ્હીમાં ઘણી જગ્યાએ હળવો વરસાદ પડી શકે છે. જ્યારે ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, પંજાબ અને હરિયાણામાં ઘણી જગ્યાએ અસર વરસાદની ચેતવણી પણ આપવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.